નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews અને આજના મહત્વના સમાચાર વચ્ચે લઈ જઈએ છીએ chhotaudepur જિલ્લાના પાવી જેતપુર પાસેના સિહોદ ગામ તરફ, જ્યાં ભારજ નદી પર નવા બ્રિજના ખાતમુહૂર્ત સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય સમારંભમાં ઉપસ્થિત રહ્યા એકવીસ chhotaudepur લોકસભાના લોકપ્રિય અને જનપ્રિય સાંસદશ્રી જશુભાઈ રાઠવા. સાથેમાં હાજર રહ્યા પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા, chhotaudepur જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ઉમેશભાઈ રાઠવા અને પૂર્વ મંત્રી શ્રી નારણભાઈ રાઠવા. આ નવા બ્રિજનું નિર્માણ પાંત્રીસ રૂપિયા કરોડથી વધુના ખર્ચે થશે અને તેને આગામી અઢાર મહિનામાં પૂર્ણ કરવાની જાહેરાત કરવામાં આવી છે. બ્રિજના નિર્માણકાળ દરમિયાન બે ચોમાસા પણ આવશે. હાલમાં મોટા વાહનો માટે ચાર કરોડથી વધુના ખર્ચે બનેલ ઓલ વેધર ડાયવર્ઝનથી અવરજવર થાય છે, પણ ગતિ ઓછી રહે છે. નવા બ્રિજથી મુસાફરી સરળ, ઝડપી અને વધુ સુરક્ષિત બને તેવી લોકચર્ચા છે. બ્રિજનું કામ હિમાચલ પ્રદેશની કંપની દ્વારા કરવામાં આવશે અને તેની દેખરેખ ઇજનેર શ્રી પ્રતિકભાઈ સોની કરશે. સાથેમાં ફેરકુવાથી બોડેલી સુધી ફોરલેન હાઇવે બનશે, જે વિસ્તારમાં વિકાસને વધુ વેગ આપશે. સ્થાનિકોમાં આનંદની લાગણી છે અને આશા છે કે આ યોજના સમયમર્યાદામાં પૂર્ણ થઈ વિકાસના દ્વાર ઉઘાડશે. Reporting by Natwarbhai Natubhai Parmar, Prakop News, Chhotaudepur. આ રીતે chhotaudepur જિલ્લામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ તરફ વધુ એક મજબૂત પગલું ભરાયું છે. વધુ સમાચાર અને અપડેટ માટે જોડાયેલા રહો prakopnews સાથે. આપનો ખૂબ આભાર.